નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાર બાર બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાને કંકુ અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાના કામની સફળતા માટે લીમડાના ઝાડને જલ ચડાવવું જોઈએ અને એને હાથ લગાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે માં લક્ષ્મીના મંદિરમાં થોડું કપૂર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની વાણી પરનો સંયમ બરકરાર રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતું ટેન્શન લેતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીને પંચામૃતનો પ્રસાદ ધરાવીને ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વિવાદિત વાહન ખરીદવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા અથવા એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં પડવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સફેદ ગાયની, જે ગાયે વાછરડાને જન્મ આપ્યો, જેની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ભોજન એઠું રાખવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ પોતાના પૈસા ઉછીના આપવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે મીઠો કેસરવાળો ભાત ગરીબોને ભોજનમાં જમાડવો જોઈએ. શું નથી કરવાનું? આજે ઇલેક્ટ્રિક સાથે, જેમાં કરંટ આવે છે, એવા કોઈ સાધન સાથે રમત કરવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના જીવનમાં અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બેદરકારી રાખવાની નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે મંદિરમાં દીવા માટે ગાયનું ઘી દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વડીલો તરફથી મળેલી સલાહ નકારવી નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલથી માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ, એમનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પહેલાં મંત્રેલા દોરા ધાગા બાંધવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.